પવિત્ર શ્રાવણ માસની શરૂઆત પહેલાં સોમનાથ મંદિર રોડ સાથે બાસુકીનાથ મહાદેવ મંદિર રોડની અને ગણપતિ મહોત્સવ પહેલાં દમણ જિલ્લાના બધા બિસ્માર રસ્તાઓને બનાવવાની કલેક્ટરને રજૂઆત કરતા કેશવભાઈ બટાક. સામાજિક કાર્યકર કેશવભાઈ બટાકે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત પહેલાં શ્રી સોમનાથ મહાદેવ મંદિર રોડ અને બાસુકીનાથ મહાદેવ મંદિર રોડને બનાવવાની દમણ કલેક્ટરને રજૂઆત કરી છે. કેશવભાઈ બટાકે દમણ કલેક્ટર સૌરભ મિશ્રાને મોકલાવેલ પત્રમાં લખ્યું છે કે દમણ જિલ્લામાં રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર છે. મશાલ ચોક રોડ, સોમનાથ કચીગામ રોડ, બાસુકીનાથ મંદિર, ભીમપોર રોડ જેવા મહત્ત્વના રસ્તાઓને બનાવવાના બદલે 4થી 6 વર્ષથી તેનું થોડું ઘણું મરામત કામ કરી ચલાવવામાં આવી રહ્યું છે. આ રસ્તાઓના પ્રસ્તાવિત ચોડીકરણ અને નવીનીકરણની ખૂબ જ ધીમી પ્રક્રિયાના કારણે લોકોને અવરજવરમાં બહુ તકલીફો થઈ રહી છે. દમણ જિલ્લાના રસ્તાઓ હાલ સૌથી ખરાબ દોરથી ગુજરી રહ્યા છે. દમણ જિલ્લાના રસ્તાઓ કદાચ જ આટલી ખરાબ હાલત અને આટલા વર્ષો સુધી બેડ કન્ડિશનમાં રહ્યા હોય. રસ્તાઓના બદતર હાલતના કારણે અહીં ફરવા આવતા પ્રવાસીઓમાં દમણની છબી ખરડાઈ રહી છે. પવિત્ર શ્રાવણ માસ શરૂ થવાનો છે. સોમનાથ જંકશનથી સોમનાથ મહાદેવ મંદિર તરફ જતા રોડની હાલત ખરાબ છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સેંકડો ભક્તો સોમનાથ મહાદેવના મંદિરે પૂજા અને અભિષેક માટે આવે છે. ભીમપોર કડૈયાના સેંકડો શિવ ભક્તો પણ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન બાસુકીનાથ મહાદેવ મંદિરે પૂજા અને અભિષેક માટે આવે છે. શ્રાવણ પહેલાં સોમનાથ મહાદેવ મંદિર રોડ અને બાસુકીનાથ મહાદેવ મંદિર રોડના મરામત કરવાની મારી વિનંતી છે. સામાજિક કાર્યકર કેશવભાઈ બટાકે કલેક્ટરને વધુમાં જણાવ્યું હતું કે ગણપતિ ઉત્સવ પણ નજીક છે. પ્રજાની લાગણીને અનુલક્ષીને વહીવટી તંત્રએ તીનબત્તી મસાલ ચોક રોડ, સીફેસ રોડ વગેરે રસ્તાઓનું સમારકામ કરવું જોઈએ, જેથી ગણપતિની મૂર્તિઓના આગમન અને પ્રસ્થાનમાં કોઈ મુશ્કેલી ન પડે. સમગ્ર દમણ જિલ્લાના જર્જરિત અને નિર્માણાધીન રસ્તાઓનું સત્વરે સમારકામ કરવા યોગ્ય પગલાં લેવા વિનંતી છે. મહાદેવ મંદિર રોડની અને ગણપતિ મહોત્સવ પહેલાં દમણ જિલ્લાના બધા બિસ્માર રસ્તાઓને બનાવવાની કલેક્ટરને રજૂઆત કરતા કેશવભાઈ બટાકે દમણ જિલ્લામાં રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે હોવાનું જણાવ્યું હતું. સાથે જ આ રસ્તાઓનું સત્વરે સમારકામ કરવા યોગ્ય પગલાં લેવા માટે વિનંતી પણ કરવામાં આવી છે.